નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, 1 નવેમ્બરથી 7 નવેમ્બર, સમય સવારે 11થી રાત્રે 8. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે 11થી રાતના 8 વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. ઈભલા શેઠને માર માર્યાના 41 વર્ષ જૂના કેસમાં bhuj કોર્ટે સજા ફટકારેલ તે સજા સામે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો. kutch સહિત સમગ્ર રાજ્યમાં અને ખાસ કરીને પોલીસ દળ અને બે નંબરી દુનિયામાં ભારે ચકચાર બનેલા ઈભલા શેઠને માર મારવાના 4 દાયકા જૂના કેસમાં નિવૃત્ત આઈપીએસ અધિકારી કુલદીપ શર્મા અને જે તે સમયના પોલીસ ઇન્સ્પેક્ટર ગિરીશ એચ વસાવડાને થયેલી કેદ અને દંડની સજા સામે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. 41 વર્ષ જૂના આ કેસમાં ફેબ્રુઆરી માસમાં ભુજની સેશન્સ કોર્ટ શર્મા અને સાથી કર્મચારી વસાવડાને દોષિત જાહેર કરી 3-3 માસની કેદ અને 1-1 હજારનો દંડ ફટકાર્યો હતો. આરોપીઓ દંડ ભરીને અપીલમાં ગયા હતા. એકાદ માસ પૂર્વે આ અપીલ જિલ્લા અદાલતે નામંજૂર કરી હતી. આરોપીઓએ પોલીસ ખાતામાં આપેલી સેવાઓ અને મેળવેલા મેડલ્સની રજૂઆતોને લઈને બંને આરોપીને 15 દિવસના પ્રોબેશનનો સમય અપાયો હતો. આ બાદ સજા અને દંડના હુકમને પડકારતી 2 રિવિઝન અરજી બંને આરોપીએ ગુજરાતની વડી અદાલતમાં દાખલ કરી હતી, જેમાં સજાના હુકમ સામે સ્ટે તેમજ જ્યુડિશિયલ કસ્ટડીમાં લેવામાંથી મુક્તિ માંગતી અરજીઓ કરી હતી, જે 13/10ના હાઈકોર્ટે નામંજૂર કરી હતી. આ બાદ બંને આરોપીઓએ સુપ્રીમ કોર્ટમાં સજાના હુકમને મોકૂફ રાખવા અને ધરપકડ વોરંટને મોકૂફ રાખવા અરજીઓ કરી હતી. સુપ્રીમ કોર્ટે બંને આરોપીઓ શર્મા તથા વસાવડાને જેલમાં ગયા વિના તેમની સજા સામે સ્ટે આપવામાં આવ્યો છે, જે કાયદાના જગતમાં મહત્વનો એક મુદ્દો ઊભો થયો છે.
આ કેસમાં આરોપીઓ તરફ gujarat હાઈકોર્ટમાં senior advocate Mihir Joshi, I H Saiyed, Rahul Sharma, જ્યારે સ્થાનિકે બંને આરોપીઓ તરફ સિનિયર એડવોકેટ BM Dholakia તથા DV Gadhvi હાજર રહ્યા હતા. છેલ્લા 41 વર્ષ જૂનો આ ચકચારી કેસ ભુજની કોર્ટથી છેક દિલ્હીની સુપ્રીમ કોર્ટના દ્વાર સુધી પહોંચ્યો છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 4 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.